નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત સાવલીમાં બેઠક યોજાઈ. સાવલીના ગોઠડામાં ડીવાયએસપીની અધ્યક્ષતામાં ગ્રામ પંચાયતમાં એક વાત તમારી, એક વાત અમારી બેઠકનું આયોજન કરાયું. Gujarat પોલીસ પ્રજાના મિત્ર તરીકે સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા અનેક કાર્યક્રમ ચલાવાઈ રહ્યા છે. તે અનુસંધાને જ સાવલીના ગોઠડા ગામે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી અને સાવલી પોલીસ મથકના પીઆઈ કે જે ચૌહાણની અધ્યક્ષ સ્થાને આ બેઠક મળવા પામી અને એક વાત તમારી, એક વાત અમારી અંગે ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો. નાયબ પોલીસ અધિક્ષકે ટ્રાફિક અવેરનેસ, ઓનલાઈન ફ્રોડ સહિતના મુદ્દે જનજાગૃતિ માટે કાયદાકીય જાણકારી આપી, જ્યારે ગ્રામજનોએ એ પણ વ્યસન મુક્તિ જેવા મુદ્દે રજૂઆત કરાઈ હતી. આ બેઠકમાં સામાજિક અગ્રણી અને પૂર્વ સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયત સદસ્યો, અગ્રણીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, જ્યારે નાયબ પોલીસ અધિક્ષક અને સાવલી પોલીસે એ કાયદાકીય કોઈપણ મદદ માટે ગ્રામજનોને તત્પરતા બતાવી.
બરોબર.
એટલે વ્યસન મુક્તિ પર આપણે પેલું એક શપથ લીધેલા
શપથ લેવા.
પ્રતિજ્ઞા, હા.
હતા.
હા,
હવે એના પછી અત્યારે બી એવા તત્વો ગામમાં છે કે જે ઓલરેડી દારૂનું વેચાણ કરે જ છે.
બરોબર.
અને એમાં પણ પાછું કેવું ખબર તમને કે એવું કે આ લાઈન મારા ફક્ત દારૂ ગાળવા માટે છે અને હું ગાળીશ.
તો એની મારે
બરોબર છે.
પંચાયતની
તમને બોલો, તમને હવે એકેય વાર તમે પોલીસ આવ્યા નહીં માટે
ના ના, આ વસ્તુ હમણાં બે દિવસ પહેલાની છે.
તમારે મને ફોન કરી દેવાનો, પોલીસ આવવાની જરૂર નહોતી. હા.
પહેલા સાહેબ તમને કીધું કે પહેલા આપણે પંચાયતમાં રજૂઆત કરી.
આજ રોજ સાવલી પોલીસ સ્ટેશનના ગોઠડા ગામે ત્રણ વાત તમારી અને ત્રણ વાત તમારી અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારી સાથે સાવલી પીઆઈ ઉપરાંત ગોઠડા ગામના સરપંચશ્રી તથા ગોઠડા ગામના ગ્રામજનો હાજર રહેલા છે. જેમાં પોલીસ તરફથી એમને ટ્રાફિકની અવેરનેસ ઉપરાંત સાયબર અવેરનેસ તથા જે આ વિસ્તારમાં પોક્સોના જે ગુનાઓ જેનું પ્રમાણ વધારે છે એ એ લગત પોક્સોના કાયદા અંતર્ગત એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. વિશેષમાં ગામ તરફથી પણ કેટલીક રજૂઆતો હતી, એ રજૂઆતોને પણ સાંભળવામાં આવેલી છે અને એનું પણ સત્વરે પોલીસના માધ્યમથી ઉકેલ લાવવામાં આવશે.